હાય બધાને જય શ્રી રામ, જય પીઠળમાં, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 11 ને ભાઈ આવી ગયા આપણે ટ્યુશનમાંથી. સવારે તો ભાઈ કંઈ વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ મળે જ નહીં, કારણ કે ઉઠવું ભાઈ 8 વાગે અને 8:30 વાગે ટ્યુશન હોય. અડધી કલાકમાં કેટલું કરી લો, બ્રશ કરું, નાવા જાઉં, પછી ભાઈ ટાઈમ જ ના મળે. હા જો અત્યારે હું આવ્યો છું ઘરે, હું તો ભાઈ બ્લોગ ચાલુ કરી. કાલ તો 5 મિનિટનો બન્યો હતો ને ભાઈ કંઈ હતું નહીં ભાઈ, ઘરે ને ઘરે હતા. આજે કદાચ તમને કાલ કીધું હતું પેકિંગ કરવાનું છે, જો પૂછી લઉં અમે પેકિંગ કર્યું કે એવું કરવાનું છે. કરવાનું હોય તો ભાઈ તમને દેખાડી, આપણે કેમ વાંધો હોય પેકિંગમાં, શું દેખાડે વાંધો હે? એમ દેખાડવું પડે ને, તમને ના દેખાય તમે યાર અમારા સભ્ય કેવા હોય. તો ભાઈ હવે વ્લોગને આગળ વધારીએ આપણે, કેમ કે ભાઈ હવે થાવ નવરા બેઠા, સ્કૂલે ભાઈ જવાનું નથી, 9 તારીખે સ્કૂલ ખોલે છે, ત્યાં સુધી આરામ છે. એક ખાલી સવાર ટ્યુશન જવાનું હોય અને પછી કલાક દોઢ કલાક લેસન કરવાનું હોય, પછી આરામ જ હોય હાવ. તો ભાઈ હાલો આગળ આગળ વ્લોગને જોતા રહેજો. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 5 અને ભાઈ બેગ થઈ ગયો આપણું તૈયાર. તો ભાઈ બેગમાં હાવ કપડાં ભર્યા છે ફૂલ, જાણે કેમ 5-6 દી 7 દી રહેવું હોય એવી રીતે હાવ કપડાં ભર્યા, આખું બેગ આખું ફૂલ કરી નાખ્યું.
अभी मजा आएगा ना भिड़ो।
આ જોવો તો ભાઈ ઉપડે મેં નથી, જો ઓહો ભાઈ બહુ ભારી એવું બે દી અને ભાઈ એટલા બધા કપડાં નાખ્યા એને ભાઈ ઉપાડવાનું આપણે જ છે. કઈ વાંધો નહીં, હાલો ને સહન કરી લેવું, બીજું શું હોય એમાં. ભાઈ તમને કાલ મેં કીધું હતું કે ભાઈ આપણે જવાનું છે આજે, પણ પછી ભાઈ મેં મારા પપ્પાને પૂછ્યું તો એને કીધું કે ભાઈ આજે નથી જવું કે, તો એ કે બહાર તડકો તો જોઈ કે, તો કંઈ વાંધો નહીં, તો હું કહેતી જાઉં કે કાલે કે આપણે જાવું, તો કંઈ વાંધો નહીં, કાલે જાઉં, બીજું શું, સવારમાં જાય તો સારું રહે ને, ખાલી ખોટા એ કે તડકામાં એ કે જાઉં, હું કે આપણે અત્યારે જઈએ તો 6, 6:30, 7 વાગે પૂગી કરતા કાલે જઈએ શું વાંધો. તો ભાઈ હવે કાલે આપણે હવા જવાનું છે, આપણે ભાઈ બધું બેગ ને બધું પેક કરી નાખ્યું હતું.
હું કહું ભાઈ આજ જવાનું ના હોય, પછી મારા પપ્પાએ આવીને કીધું કે આજ નથી જવું.
गजब बेइज्जती है।
તો ભલે હું હાલો કાલે જાઉં, બીજું હું કાલે આપણો વ્લોગ ઉતાર્યો એનો. આજનો એ ઘરનો ઘરનો વ્લોગ ઉતાર લઈ. હું ભાઈ આપણે ઘરના વ્લોગ તો એટલે ઉતારી છીએ, તો આજે એક ઉતાર હું વાંધો કઈ. ચાલો ભાઈ હજી છેલ્લો વ્લોગ એ ઘરનો ઉતારી જ લઈ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 10 અને ભાઈ થાકી ગયા અને વહેલા હું કહું હોઈ જાય, કેમ કે ભાઈ કાલે હે ને તો વહેલું જવાનું છે, એટલે હું કહું વહેલા હોઈ જાય ને તો વહેલા ઉઠી જાય અને પછી વહેલું ભાઈ આપણે વ્લોગે બનાવી શકીએ. સારી વાત રહી ને, કંઈ વાંધો નહીં. હું કાલ ભાઈ વહેલો વ્લોગ બનાવીને તો થોડોક લાંબો જાય. હમણાં છે ને બહુ ટૂંકો ટૂંકો બહુ આવે છે, કારણ કે ભાઈ ઘરમાં ને ઘરમાં હે. બે દી કદાચ ભાઈ આપણે બહાર જાવું તો બહારનો વ્લોગ તમને દેખાડી. તો વ્લોગને ડી એન્ડ આપી દેવો જોઈએ, આપી જ દેવો જોઈએ ને હવે. તો ભાઈ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આવા નવા આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.